ચિયા વળી આયા ફોનમાં અતારે. ઓહ ઓહ, જોમફળ છે આ તો.
કેટલા હતા?
શું હતું?
આઠમ આવે છે હવે, કૂટવા બુટવા ને પેલા પતા બતા કૂટવા નહીં ગોઠવવું કોક.
એટલે વિચાર તો છે, નવરા બેઠા ટેમ તો નહીં જાતો, પણ પૈસા થોડા ઉછીના આલવા પડે તો આવું.
પૈસા ઉછી ના તો થાય, પણ તમે ગોઠવો જ ખરા.
પેલા બાડા પણ આપણે
આપડે તો બધા ભેગા કરશે તાણે બધું થાય ને, એમને કેવી રીતના?
આપણે બે પેલા બાડા બાડા બોલાવો કોઈ, એના ફાઇલ મોડો જરા એવું છે સારું. જો આળું વધારો એ વધારે જોર કરો રાય.
હા, હું એમ કહેતો હતો તાણે તો તમે ફોન કરીને બોલાવો બધાને.
બોલા બોલા, તું બોલા બે ચાર જણ મન બોલાવા, તું એમ નહીં બોલે કે ભેગા કરી હું આવું હેડ.
હા, તો તો હવે હું એ ભેગા તો બે એ બે જણ બે ત્રણ જણા ફોન કરીને હું એ બાજુ લઈને જ આવું
સારું, અને કોણ જગ્યાએ રાખજે, કોઈ ભાડા બાળા ના લાગે. અત્યારે તો પકડી રાખશી, મારી નાખશી.
એમ ને.
હા
હા, તો બધો ને કેવું ના પડે તો આપણે ચોક સારી જગ્યાએ જા.
હા, પેલો ગગલો બગલો જ નહીં આવવાનો
ગગલાને ફોન કરું, ગગલો આવશે.
એમ?
હોવે, હાલ તો ગગલો તો જબર રસ્યો, હવે તો આઠમ આવે છે તેને તો ઉત્સાહ જાગી રહ્યો છે.
હેડ હેડ તા હેડ, હું યાર રમી નાખ્યું થોડાક આયા છે તે વળી કેટલા છે.
હા
હેડ થોડાક રમી નાખા હેડ છે.
હાર હેડો તો આજનો દાડો ચાલે વાત છે.
હા આયો હેડ હું. એ આ કોળિયું બળ્યું, આ બધું પડ્યું હવે કોળ હેડ તા ખડક કર હેડ.
એટલે મારા ઓછા હજુ સુધી કેટલે રહ્યા કે દેખાતા જ નહીં. વાઠે આવીને બેઠા છે તો ગરમી લાગી રહી છે ના કે કેટલે રહ્યા? રમવાનું ચાલુ કર્યો ને તો કોઈક ગરમી એ ઓછી થાય. કેટલે રહ્યા કે દેખાતા જ નહીં. ફોન કરે કલાક થઈ ગયો, હજુ સુધી કે દેખાણો ના.
એટલે બાડઈ તમે કેટલા પૈસા લાયા છો?
હા હા, શું વાત કરું તમને.
જમ
એટલે લેવા જતો પૈસા ઘરમાં અને પેટી ખોલીને મેં હાથ ગાલ્યો, જે આયા લીધા અને ચેડે આઈજી ડોશી.
હા હા ડોશી. હા હા,
તે ડોશી ધોકો લઈને કોઈ વાહે પડીને બૈડામ ઝાપટ્યા છે ને, તે પૈસા કે કશું તપાસવા રહ્યો નથી.
પૈસા તપાસવા ના રહ્યા
આ બી પૂંછડી નાઠો છું ને લાયો છું, પણ કેટલા લાયો એ જ ખબર જ નથી મને.
અને લાયા છે ને તો ગમે ગમે જેટલા રહ્યા એટલા પણ લાયો ખરો રમ.
હા, લાયો ખરા.
બસ આ તો રમી કાઢવું છે, ભલે હોતના બૈડા રાતા સોસક થઈ જાય, લઈને જા ડોશી રાજી થાય પાછ.
હા, ડબલ. હા, એ વાત સાચી.
હા, એ થપ્પો મારી દેવાનો, રાજી રાજી થઈ જાય ડોશી.
રાજી રાજી થઈ જાય ડોશી.
હા, અને લઈને નહીં જો તો
નીલય જો તો ડોશી બૈડા ભાજી નાખવાની છે હવે.
કશો હતો લ્યા, તો બૈડા ભાગે. હેડો.
એટલે મારા બેટા એકે હજુ સુધી દેખાણા નહીં, રમ રખ રખવા રખવા થઈ રહ્યો. લે લખાવ, ઓમ આવજે.
બોલો.
હવે તારા છે ને આ બધા ઓય આવીને બેહી ને અહીંયા બધાને બેહી ને એટલે તારે પાણી ભરીને લાવવાનું, બધાને પાણી પાવાનું, અને પછી જેને જે વસ્તુ મંગાવે ને એ લાઈ લાઈને આલવાની. એટલે હું પાંચસો હજાર રૂપિયા તને હીરે આલસી, એટલે વળી આપણે એટલા ઘરમાં આઘા આવે.
હા.
હો, જો પાણી બીજું ભરતા હોય એટલે કે પેલા આવતા જશે. હો, એટલે ઓહો વળતા થયા છે ત્રણ ચાર જણા. હો, આવું તો સી મારા ઓળશા. વાહ ભાઈ વાહ, ફટાફટ બધું ભેગું કરીને મેળવા દે.
હા તો ભાઈ તૈયારી કરીને બેઠા આયા, પણ જગ્યા તો જબર રાશી છે.
એટલે હેડો આયા આયા લ્યા લ્યા ચાંદના વાઈટ જોઈને બેહી રહ્યો છું. જગ્યા તો જબર રાખી, પોલીસ વાળો પોલીસ વાળાને કોઈ ખબર ના પડે ને આ બાજુ કોઈ આમ જોવાય ના મળે, કોઈ આમ ચકલું ના ફરકે એવી જગ્યા લીધી છે.
તમે તમે ફૂલીને બેઠા તો પૈસા તો વધારે લાયેલા.
તમે કેટલા કેટલા લઈને આયા છો?
અમે તો શું કે અમારી ઘરની આબરૂ લેવી તમારે, અમે ગમે એટલા લઈને આયા હોય.
તમે જે લઈને આયા હોય હેડો આપણે કરશે ચાલુ, એટલે ખબર પડશે ને હમણાં કોણ કેટલા લઈને આવીએ.
હા એ તો હા એ તો ખબર પડી જાહે.
કેટલા માણસ એ ખબર પડી રહે હમણાં બીજા.
હા, અત્યારે પેલા હજી ચમ નહીં આયા પેલા ગગો ને
આવે આવે, હજુ બે આવે છે, ચેડથી આવશે.
એમ
તારે ગગો ચેડથી આવશે.
તો આપણે ચાલુ કરી દેવું છે કે?
હા નાખો હડો પૈસા મેલો.
અરે ગુંજામ તો થપ્પી દેખાઈ રહી છે લ્યા, જબરજસ્ત લઈને આયા છો.
હવે થપ્પી દેખાણી તો દેખાણી, એ તો પણ જીવિતની દેખાશે તમને જો ખબર છે?
ચમ અમન ચમ ખબર નહીં એટલે?
તારે એ તો અમે થપ્પી કરીને લઈને આયા છે, જીવિતના લઈને આયા ખબર છે કોઈ? ખબર છે?
ભાઈ એ તો અમન ખબર ના હોય ને, ચેવી રીતની ખબર હોય?
બે પાડા આડાણા મેલીને આયા ઉભા ને ઉભા. ઓવે હા પૈસા હાલ તો લઈને આયા છે, હારી જા જીતીને જા તો પાડા છોડાવશે, પાડા વાળો પાડા લઈ જાય.
પાડા વેચી માર્યા? હા, તો એનો મતલબ એવું કે તમે દુઃખ કાઢવા જ માંગતા હતા એમ નહીં?
એવું લ્યા, એવું છું, એવું હાથ ઉગલું.
હા, બરોબર બરોબર. આ તમે તમે કેવી રીતના?
હા એને તું એ મન સંભળાવ્યું છે, તું
હવે અમે તો લાયા છે
હા
એ ના સંભળાવ હારું. એ બાડો રહ્યા ને એ પૈસા ઘરમાં લેવા જાય ને ચેટલા ધોકા ખાઈને આયા તો મન ખબર છે.
હા, ચમ ડોશીએ ધોકા આલ્યા હતા?
બરોબર ના આલ્યા.
ઓહો હો, તો તો જબરતાણ આયા.
રાતા સોળ કરી નાખ્યા બૈડા.
આ તમાર ફાલ કેટલા સીધા
અમે તો ભાઈ પગાર હમણાં આવ્યો તો ત્યારે ડાયરેક્ટ બાર પાંચ શેઠ પાસેથી ઉપાડ લઈને આવ્યા છે,
ઓહો હો હો,
એમ?
એવું છે.
એ રાજ્ય છે.
ઓહો, તો તો હારે આજ લઈને જાય, અને આ તો ડોશીના ધોકા જ ખાય.
હા ડોશી ધોકા ખાય.
ના ના ખાવું લઈને જાયો હમણાં, તમે જોવો ને.
હવે લઈને તો જાહો હમણાં ધોત્યાના શેડા.
કોણ લઈને જાય છે તો હવે ખબર પડશે.
હા ઉપાડું ભાઈ.
ઉભા રહેજો, હાલ ના ઉપાડતા. આપણે આ જે જગ્યામાં બેઠા ને એ જગ્યા આપણે ભાડે રાખેલી છે.
ઓવે
એ એ આપણે કેવું રાખો, જે જીતે ને એ સો રૂપિયા કાઢી નાખવાના.
હા, વાત સાચી મારી.
જે
સો
એ ધણી આલ દેવા.
જીતે, હા,
રૂપિયા સો રૂપિયા કાઢવા પડશે.
હા,
સો રૂપિયા કાઢવા પડશે તાન. તમે તો ડોશીને ખબર પડવા દીધી નહીં, બધું ઉપાડીને આવતા રહ્યા છો, અને તમે તો હાલ જીતીને જતા
અને હો કાઢો અને હાલ જીતીને જાઓ.
પણ બૈડા ભાજ્યા એ શું મારું?
રહ્યા. એ તો તાન રમવું હોય ને જીતવું હોય તો પણ બૈડા કોકરા થાય.
હા હા, હડો, આપણે બોલ્યા કે પટી ગયું
હા બરોબર, ઉપાડો હટો.
બધું. બે હાથડા આયા છે, કોઈ ના ગોઠો, જેટલા કે એટલા હું પાડું જોવા.
મારા બેટી બે તુરી આવી છે, ડોશીએ ત્રણ ધોકા સોડ્યા છે, પણ હાટું એનું વાળી નાખ્યું. પૈસા ઘેર જઈને બધે બધા પાછા આલું, પણ હજાકાને હવે ભારે છે કે મારે થોડું ઊંચું થઈને જોવું પડશે.
હમણાં ચો પણ હમણાં
અરે હું છું.
હું ઊંચું થઈ ગયો જોવાનું આવે છે.
અલ્યા જોતો નતો, લુકડા હોશ કરતો તો.
લુખડો હોશ કરતો તો
અલ્યા તમે તો યાર આવું
એટલે આવું ચમ કરો છો તમે અમુક?
ભલે જોવા ના આવે
અરે પણ એવું ના કરો તમે, આ દેવાનું એકબીજા ના કરો.
બે તો તો ખાલી ઓમે જ કર્યું, ઊંચા થઈને ના આવે.
કોઈ એમ ના કરાય ને યાર, પછી આ તો લડવાનું થઈ જાય, પછી મજા
આવું યાર.
ના ખોલો, ના ખોલો, નાખો નાખો,
નહીં આવે.
લો
ખોલો ખોલો ખોલો
એટલે આપણા હો આયા.
ખોલો તાળા
દહ દહો
એક કે બે છે?
બે તીરી.
આ તાળ બે હત્તા પડ્યા પાડો. શું હેલા <laughs> હવે
અલ્યા ડોશી તો આ ધોકા વધારે બીજા ત્રણ મારશે.
કશું ના કરે
તમે તો જબરું કરી નાખ્યું.
એ તો હાલ આઈ જાય, હાલ આઈ જાય, ચિંતા ના કર, હાલ આઈ જાય ગોડા.
તમે ગુજો ખાલી કરાવશો હો એવું લાગે હવે તો.
ના કરે, નાચ નાચ નાચ.
લે સાહેબ, ભર તમે દરવાજો ખોલતા નહીં આવડતું. ભરો ભર, એક મિનિટ ભરો. જો એમને એમ રાખજો.
બહારથી વાસેલો હે?
હોવે તાન સાહેબ તમે. હા હા,
એટલે પણ એ મને કીધું હોત કે ખાલી ઠેચી ઉપાડવાની છે, હું ના ઉપાડ લ્યો હોત.
એ તો એ તો
એટલે આ પેલી પંખુડી ઊભી રહે.
ઓય અમાય.
સાહેબ, મો
તો તારા સિવાય બીજું કોણ હોય દેખાય તને નહીં?
બોલો સાહેબ.
ચાલ
ચો સાહેબ, જાતો નહીં, આટલે અમારા ક્ષેત્રમાં જ જઉં.
લ્યા, પણ તું કેબરે ડાન્સ કર્યા વગર સીધો ઊભો રહે એક વારનો પેલો તો.
ડાન્સ નહીં કરતો સાહેબ, કોઈ દાડો રૂબરૂ તમારી જોડે વાત નહીં કરી સાહેબ, એટલે.
તે પણ હું પહેલી વાર આવ્યો છું, તું રૂબરૂ ચી રીતની મારા અંગાત વાત કરી એમ કે છે?
એટલે એમ જ કહું તાણી કે કોઈ દાડો આવા સાહેબ, મોટા સાહેબ જોડે કદી ઊભો રહેલો નહીં ને, એટલે સાહેબ થથરામણ છૂટે.
એટલે તમારા કોમે નહીં મોટા સાહેબ જોડે ઊભું રહેવાનું. આ તો મેં બોલાયા હતા ને તું ઊભો રહ્યો છે, નકર તું સીધો સીધો હેડો જતો હતો.
તાકું ના સાહેબ, બીક લાગે છે.
આટલામાં કોઈ પત્તા બત્તા રમે?
સાહેબ, પત્તા તો કોઈ ના રમતું, પણ સાહેબ અમે નાના હતા તાણી લેબડાના પત્તા પડ તોડ તોડી રમતા. હવે તમે મોટા થઈ ગયા.
એટલે તું શું મારા જોડે મજાક કરે કોઈ?
સાહેબ, મજાક નહીં કરતો સાહેબ, તમે તો ચી વાત કરો.
હું એ પત્તાની વાત નહીં કરતો કે તમે જાણા હતા, તમે તો માટીથી રમ્યા હશો તો મને ખબર છે.
એ તો સાચી વાત સાહેબ.
પણ જુગાર જુગાર કોઈ રમે? જુગાર હોય બાજી પત્તા કોઈ રમે?
ના, જુગાર તો આટલામાં કોઈ સાહેબ નહીં રમતું.
એટલે હાસુ બોલ ને.
સાચું સાહેબ યાર, ખોટું બોલ.
તન સ્વાચી કરવા રાખેલો બોલ, મોન ના મોન પણ તન સ્વાચી. એ ગાડી બેહાર લે, ગાડી બેહાર.
એ સાહેબ એવું નહીં, સાહેબ એવું નહીં યાર, તમે તો ખાલી ખોટા યાર, વગર કોમ ના પકડી લ્યો.
તો પછી તું રોડ પર ઓટા મારતો હતો ને તું અમાર હામો તાચી રહ્યો હતો, એટલે તું સ્વાચી જ રાખેલો બોલ. કેટલા તું મોન ના મોન બોલ, તન કેટલા બસો આલવાન કર્યા છે, પાંચસો આલવાન કર્યા છે?
સાહેબ, બસો ની પાંચસો ની ચાલો, તમે સારું કર્યું એ બસો પાંચસો ની વાત કરી. કોઈ પચાસ રૂપિયા આલે એમ નહીં, મારી શેકડી લે એમ નહીં, ચોથી સોચી એમ રાખો. મારું મોઢું તો સાહેબ જુઓ.
આ તું દાડો ઉજે કનું મોઢું જોઈને નીકળ્યો હતો?
લાગે હાજી યમરાજ નું મોઢું જોઈ લીધું એવું લાગે હાજી.
એટલે શું દાડો ઉજે જો કે આ પંખુડી ભેગી થઈ છે ને મને માતા કે પચાસ રૂપિયાનું કે મારું મોઢું નહીં.
હવે શું કરવું હોય ને હવે
એ ચાલ, એ તું નેકળ છે, નેકળ, તારા દાડો બગાડ્યા વગર.
હા સાહેબ, જઉં.
રમતા હશી ચોકણ
શી ખબર હવે તો
ચોક ને ચોક તો રમતા હશી, કેમ કે શ્રાવણીયો છે એટલે તો કોરો જવાનો નહીં.
ચોક તો રમતા જ હશે. હા, મને એવું જવાન નહીં, સાચી વાત.
હેડ આ બાજુ ઓટો મારતા રોડ રોડ ઉપર ચોક ચિયોક તો બેટા હે આવો.
હા હા.
હા બેટા, બે વળ્યા.
મારો તો ચેન્યોંગ ગગલો બે.
ઠેલા ભરી ભરીને આયા છે મારા બેટા, પણ પગે ટકતો નહીં ને.
ના, તમારે અમારા પણ શું લઈને આ ઠેલા બેટા મહી નાખે આર્યો.
તમે
મારી નાખી યાર.
શું લઈને આયા?
લે આ વાન. લે પકડા લઈ રહેજો, ફારેજો.
લે શું લઈને આયા પણ તમે?
ગમે લઈને રમવાનું છે વળી તો.
અરે તું એનો ઠેલો સંભાળજે પેલા.
શું લઈને આવ્યા પેલા?
એ પેલા દાવ નાખો પછી રમવાનું થાય.
તમે શું લાયા છો મને બતાવો પેલા, પેલા બતાવો
ભાઈ
શું લઈને આયા પેલા?
પેલા વાત વાત
શું લાયા છો?
અરે બે ઠેલા ચેક કરો.
જે લાયો
ના પણ
બે પેલા
હોય
ચેક કશું નહીં કરાય.
ચોક હાથ મારીને આવ્યા છે તું જો લગ મરાઈ ખાવશે.
વજન જો, વજન વજન
તમે શું શું લાયા છો?
શું લાય છે પેલા ઠેલો જો.
અરે કશું જોયા જેવું નહીં, બધું છે.
જો.
અરે મારા બધા ચિયાકની વકળો ચોરીને આયા છે લ્યા.
અલ્યા
એ ભાઈ વાપરો વાપરો ભાઈ તમે.
એ એક એક વાત સાંભળજે ભાઈ, એ હાલ આપણો આ દા આ દાવ પેન્ડિંગ રાખ, આ દાવ પેન્ડિંગ રાખ.
એ
આ ચોરી કરીને આયા છે.
તો બે બે
તમે વાપરો પેલા.
હા બોલ.
મને ખબર હે હું લાયો, મને
લાયો
મને ખબર, હું બેંક
ખબર હું લાયો, તમને ખબર હું લાયો, તમને ખબર હું લાયો, ભેંસને તો ખબર હું લાયો.
તું એ લાયો ના? હા મને તો ખબર છે તું લાયો. ભેંસની ના ખબર પણ
અલ્યા ભેંસને
એ એટલે હું હું તો
એ વાન
માતા આ હોકળો હે કોક માતા બાતા મેલે તો આપણો બૂસ મરી જાય.
રમવા બેઠો.
વાઈન બેન કાંઈ નહીં રમાડવા. તમે તમારી વસ્તુ લઈને પાછી જાજો ભાઈ.
અલ્યા ઓય લ્યા, આપણે વાઈન નહીં બેહવા દેવા લ્યા.
ફોન કરે તમે રમવાનું
અને હોકળો શું કર્યું?
ના ના
છે.
ના ન્યાકળો લે મારા ભાઈ ઉભા રે, એમ નહીં
તમે પૈસા લઈને આવો, ગમે તો હોકળો વેચી પૈસા લાવજો, પણ
એટલે
મોને, એમ નહીં મોને.
પૈસા લઈને આવો.
તમે ભાઈ જાજો, નહીં રમાડવા.
એટલે રમાડો લે તમને.
ના
ઊભા કરો, ઊભા.
ના ના ના
એ મારી કાઢો બેન, મારી કાઢો,
એ
ના તમે જો જો ભાઈ, તમે જો ભાઈ.
મારી કાઢો. તમે જો હોય
નહીં એવું તો રમાડતું છે.
એટલે રમાડે એટલે
એટલે એમ ના રમા લ્યા.
અલ્યા જા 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 ગગલો આ ચાલ જો એ એવું
હાલ એનું કરી નાખે.
એ એવા એવા ના રમાડવાના, હોકળો બીજી ચોરી ના આવ્યો હોય.
હોકળા હાથ રમા ના
આપણે વાટે વાટે રમવા બેઠા છે મારા વર્ષે જો ખોટું આલે આ દારૂડિયાનું કોઈ નક્કી ના કહેવાય.
શું હા ના કહેવાય, ના રમાડવા.
તાન આપણે આગું નાખો, આપણે હોય જ રમશો.
આપણે બધાને બૂચ મારી દે.
તાન.
એટલે એ છે
હે કાકા બોલ.
આ લોકો આપણે રમાડ્યા નહીં, આપણે મારે તો લઈને ગયા, આપણે ગાડી વેલે આપણે એક કામ કરવું, આપણે રેવા અહીંયા નહીં રમવા દેવા.
એમ કે કાઢી બરાબર કાકા,
તો આગળ પેલી પોલીસ ઊભી હોય ને એન્જિન આપણે બાટલી આલી દઈએ એટલે એમને પકડી જાય.
હા બરોબર
તું એ
બરોબર.
આપણને રમાડ્યા નહીં. કોઈને તો હું જો તું કેવી ફીટ કરી રાખું વાત કરી. એ જો બેટા, એ સાહેબ સાહેબ, એ સાહેબ આવો. સાહેબ વાત કહું, તમારું બાટલી આલું.
એટલે આ મગજની આઈટમ તમે કોથળીઓ પીપીન સલવો છો ને પાછા આમન બાટલી આલવાની વાત કરે છે.
એટલે એ સાહેબ એ બાટલી નહીં સૈયદ સાહેબ,
તું ગમે એટલી બાટલી આલે મારે તને પકડી જ નહીં જાઓ એમ કે પેલા.
વારે મને નહીં કહેતો, તમે અહીંયા આવો સાહેબ, અહીંયા આવો
લે પણ મારે તને નહીં પકડી જાવો, તને ખબર તો છે કે તને પકડીને જાયો અને તું વળી સ્ટેશનમાં જાય, આ વળી ઉતરશે એટલે વળી પાછો કકરે સાહેબ ભૂલ થઈ ગઈ ને ભૂલથી પીવરાઈ ગયો તન, એટલે મારે તો હતું ની એક પાછું.
સાહેબ. એટલે સાહેબ એ નહીં, અહીંયા ખાયો તમે વાત કહો
લે પણ ખાટી સાહેબ મેં કઈ રહી તારા જોડે શું આગો થવું
વાત કહો યાર, તાર અહીંયા વાત કહું યાર. પેલે આગળ છે ને મારે એવડા પાંચ પાંચ જણા જુગાર રમે હે,
કે શું કે છે?
તે પત્તર અને પત્તા પેલી પેલી માં કા સાહેબ.
ના હોય, શું વાત કરે છે? આમ સીધો ઉભો રહીને વાત કર.
હું સીધો છું સાહેબ,
હવે વાંચી રીતનું સમજાવો, તું સીધો નહીં.
મને ના પકડતા.
ગગા સીધો થઈ બસ, ગગા સીધો થઈ
આ મારા ભાઈબંધ તેના પૂછો તમે સાહેબ.
સાહેબ. બેની જુગાર રમવાનું ચાલુ છે, જુગાર.
ને
કેટલે
અજા કાકા બૈડી હે, અજા કાન વાડો જો
કેટલા છે?
ચાર ચાર પાંચ જણા સાહેબ હો.
કાંટા પાંચ ચડાઈ
ચોથે જવરાઈ
આમ થઈ
આમથી નહીં જરા, અમાર જેવો દારૂડિયા માટે તો વહીથી જવરાય.
હવે અમે નીકળીએ સાહેબ.
એટલે પચાસ રૂપિયા પડ્યા છે. આજે કોથળિયા સો પીતા.
હા સાહેબ, હા
પસાલ પસાલ પીઓ.
એ ગગા
સાહેબ, હવે જઈએ
પાક્કું છે
પીવા સેટિંગ થઈ
સાહેબ.
ને, પાક્કું છે ને?
ગયું.
પાકું પાકું સાહેબ, પાકું.
પાક્કું પાક્કું સાહેબ.
પસા હારું તો જૂઠું નહીં બોલતા ને.
ના ના હોય સાહેબ, તમે પોકો અમે હું પોકીએ.
ના બોલો સાહેબ. અમીન જો
કેના હે કેના હે.
કેવું છે
સારું છે.
એમ?
શું છે પણ શું છે પણ તાર વાને ચો ડોશી છે પણ ના કમાવો.
એટલે ઓછો ડોશી બીજી આવી છે. લ્યો લ્યો.
સાહેબ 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 સાહેબ, ડોશીની તો માર ખાઈ ખાઈ પૂરો થઈ રહેલો.
સાહેબ બોલો સાહેબ.
કશું કરતા નહીં બધું બાપા, કશું નહીં હવે તો, હવે કશું નહીં.
ડોશીની તો સો તમે મારતો ગાધી.
નહીં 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 સાહેબ, હવે કશું નહીં માર ભલે હવે તો નથી પણ નથી બાપા, મોબાઈલ કશું નહીં બાપા, કશું નહીં,
પેલા તો આ મોબાઈલ ને બધું જપ્ત કરજે. પેલા તો મોબાઈલ ને જે પૈસા મોબાઈલ હોય ને બધું,
સાહેબ સાહેબ લ્યો, સાહેબ લ્યો, બધું લઈ લો સાહેબ, બીજું કોઈ નહીં
કશું નહીં સાહેબ.
પૈસા મોબાઈલ બધું પેલા તો હવે.
સાહેબ, બીજું કોઈ નહીં. લે
કેટલા ટાઈમ થી રમવાનું ચાલુ છે?
સાહેબ, આજે જ ચાલુ કર્યું છે સાહેબ. સાહેબ આજે જ ચાલુ કર્યું છે.
અનુભવ તો ઘણો લાગે છે.
ના, આજે આજે જ કશું નહીં, કશું અમારા પાસે કોઈ નહીં.
ના, આજે જ સાહેબ ચાલુ કર્યું છે સાહેબ. ગુંજો ફેદો હવે કોઈ રીએ નહીં ગુંજામ જોયા કોઈ છે નહીં સાહેબ, કશું નહીં
અલ્યા પણ તમારી હાલત જોઈને લાગતું નહીં કે તમે જાજે રમતા હોય,
સાહેબ. પણ અમે તો જો કોક કોક દાડો જ રમો છે, આ તો અમે ખાલી ટાઈમ પાસ કરતા હતા સાહેબ.
પણ તમારા મોઢે જોઈને જ લાગે છે કે તમે કોક દાડો જ રમતા હોય.
હા તો સાહેબ તાણ એવું જ
હા, હવે કદી નહીં રમે સાહેબ.
નહીં સાહેબ હો, હવે નહીં રમે સાહેબ.
હતું, આ તો અમે ટાઈમ પાસ કરતા હતા ખાલી
સાહેબ, આ ડોશીઓ તો કોઈ બાકી જ મેલ્યું નહીં, મારી મારી નો સાહેબ.
અમારી અમારી અમારી
સાહેબ. આને તો ડોશીએ મારે બરોબર નો પૈસા લઈને આવતો રહ્યો તો હવે શું જાતું કરો સાહેબ?
હવે હવે સાહેબ પૈસા એક કે નહીં, નહીં મોબાઈલ કે કશું નહીં.
પણ ડોશીએ માર્યો છે, પણ જોવો છો જેવો બગલાઈને પોક જેવા થઈને આયા છે. આ ડોશીએ જો મારેલા લાગી છે કે
નહીં
એ તો સાહેબ
ખૂણેથી
એ તો સાહેબ
બૈડામાં હોળ પડી ગયા છે, બહાર તો ના દેખો ને સાહેબ.
એના બૈડા હું થઈ ગયા સાહેબ. હવે અમે જવા દે.
સાહેબ અમે સાહેબ જઈએ. સાહેબ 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 જવા દો સાહેબ, જવા દો આટલી સાહેબ.
તો પાછો બે, પાછો બે, પાછો બે, બેસ પાછો બેસ.
સાહેબ બેજો, સાહેબ બેજો, બેજો, બે બે.
આ ઘંટો છે, ઘંટો છે, પણ જો છો લગી રે બુધવારો છે.
સાહેબ સાહેબ બે ગયા બસ સાહેબ, હાથ જોડે સાહેબ, જવા દો, આજનો દાડો જવા દો ખાલી, હવે નહીં રમો, કદી નહીં રમો બસ.
હવે નહીં રમે.
એટલે તમને જવા દે એટલે બાર મહિના પછી ચેડામાં ચેડે દોડવાનું તમારે એમ?
ના સાહેબ, તમે કહો એમ કરશે બસ, તમે જમકો એમ, આજનો દાડો ખાલી જવા દો બસ, હવે કદી નહીં રમો.
હારું તો હડો તાણ, હડો જેલમાં હડો, લ્યો હડો, લ્યો હડો લ્યો.
ના સાહેબ, તમે અંગાત ના લઈ જાઓ.
અમારી આબરૂ
પણ એમની તમે શું કીધું કે તમે કે હોય એમ કરશે તો લ્યો હડો જેલમાં લ્યો હડો.
એ પણ સાહેબ, સાહેબ અમારે થોડી ઇજ્જત આબરૂ છે સાહેબ.
અલ્યા ઇજ્જત આબરૂ હોત તો પતે ના રમતા હોત.
પણ સાહેબ આ ઇજ્જત આબરૂ છે એટલે તો વાઠે વાઠે બેસીને રમતા હતા સાહેબ. જવા દો સાહેબ, આટલી વખત જવા દો ખાલી બસ.
અલ્યા આટલી વખત જવા દઉં નહીં તો તમારા જેવા જેવા કેટલાય ઘર રધડી પડી.
હા એ તો સાહેબ વાત સાચી છે તમારી.
વાત સાચી છે પણ
એમને આ તમારા લીધે થઈને તમારા ભમવું પડે છે. જેમ કે તમારા ઘરમાં ખાવા હોતું નહીં, તમે આ રીતના પેટીઓ ફેદીને કોઈ દાગીના ઉછીના લઈને આવો ને કોઈ વ્યાજવા પેલા કરો ને આવવાનું આવવાનું તમે ભિખારી તો છો એમ નહીં.
હવે સાહેબ અમે નહીં, એ તો એ તો આ ભાઈ લઈને આવ્યો છે બધું, આ બાડીઓ બધું લઈને આવતો રહ્યો છે પેટીમાંથી ફેદીને સાહેબ.
સાહેબ સાહેબ સાહેબ.
અલ્યા પણ ઈ પેટીમાંથી ફેદીને આવ્યો તો તમે કોઈ દાગીનો અડણો મેલીને આયા હશો તો ઘેર તો રાડ્યો ને કુકવા ને કુકવા નહીં તમારે.
અમે તો કશું નહીં લાયા. આમ તો સાહેબ વાત સાચી સાહેબ, તમારી વાત સાચી છે.
હવે નહીં કરે, હવે કોઈ રમાડ છે એની હવે નહીં.
એ રમાડવું નહીં, તમે હડો હાલ તરત જેલમાં. તમને પૂરું તમને આ શ્રાવણ મહિનો આખો મહિનો જેલમાં રાખ્યો ને તાણે તમે સીધા થાઓ, એ વગર તમે સીધા નહીં થવાના. શું કીધું? તમે સીધા નહીં થવાના, થવાના નહીં.
સાહેબ સાહેબ સાહેબ.
હડો.